દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ Ahmedabadમાં પણ પોલીસ અલર્ટ થઈ ગઈ છે. Ahmedabadમાં પોલીસે રાઉન્ડ the clock checking યથાવત રાખ્યું છે. સ્થળ પર જ નહીં પરંતુ સીસીટીવીથી પણ પોલીસ બાજ નજર રાખી રહી છે. સર્વેલન્સના પાંચ હજારથી વધુ અને ટ્રાફિકના બે હજારથી વધુ સીસીટીવીથી નજર રાખવામાં આવી રહી છે. કોઈ પણ સંદિગ્ધ વસ્તુ કે કોઈ પણ શંકાસ્પદ હરકત દેખાય તો તરત એક્શન લેવા પોલીસ તૈયાર છે.
દિલ્હીની અંદર જે કારની અંદર બ્લાસ્ટ થયો પછી તમામ તપાસ એજન્સીઓ દિલ્હીમાં જે ઘટિયા જગ્યાએ ઘટના બની છે એ ઘટના સ્થળ ઉપર જઈને તપાસ કરી રહી છે. પરંતુ જે દિવસે ઘટના બની એ જ દિવસથી દેશના અલગ અલગ શહેરોમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને જેમાં ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ સહિતના તમામ શહેરોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ તમે એમ કદાચ વિચારતા હશો કે ભાઈ Ahmedabadમાં કશું કંઈક થઈ જાય તો કોને ખબર પડવાની, તો ના, બિલકુલ એવું નથી. અમદાવાદ પોલીસની ત્રીજી આંખ સતત તમારા ઉપર નજર રાખી રહી છે અને આ ત્રીજી આંખના આપ દ્રશ્યો જોઈ શકો છો. આ માત્ર એવું નથી કે તમે ક્યાંક થૂકતા હોય અથવા તો તમે સિગ્નલ તોડ્યું તો તમને ઈ મેમો જ આપશે, પણ અહીંયાથી આખા જ Ahmedabadની, એ મધ્ય અમદાવાદ હોય, પછી જૂનું સિટી હોય, પશ્ચિમ અમદાવાદ હોય કે પૂર્વ અમદાવાદ હોય, તમામ જગ્યાના સીસીટીવી, ટ્રાફિક વિભાગના લગભગ બે હજાર કરતાં વધારે અને સર્વેલન્સના છ હજાર જેટલા જે સીસીટીવીઓ છે તે અમદાવાદ વાસીઓ અને સાથે જ Ahmedabadમાં જે ગતિવિધિઓ થઈ રહી છે તેના ઉપર ચાંપતી નજર છે એ રાખી રહ્યા છે. કંઈ પણ એવી હરકત અથવા તો સંદિગ્ધ વસ્તુ જો દેખાય તો તરત જ અહીંથી જે તે સ્થાનિક પોલીસ સ્ટેશનને જાણ કરી દેવામાં આવે છે અને સાથે જ કંટ્રોલમાં પણ છે અહીંયાથી જાણ કરવામાં આવે છે. આ કંટ્રોલ સીસીટીવી રૂમ છે કે જ્યાંથી આખા અમદાવાદ ઉપર ધ્યાન રાખવામાં આવ્યું છે અને જે દિવસે ઘટના બની ત્યારે જ Ahmedabadના સીપી જીએસ મલિક છે તેમણે તમામ ડીસીપી અને તમામ પોલીસ સ્ટેશનના પીઆઈને વ્યવસ્થિત રીતે સુરક્ષા, કારણ કે જનતાની સુરક્ષા એ પોલીસ, અમદાવાદ જે પોલીસ છે એનું સૌથી મોટું ધ્યેય છે અને એ ધ્યેય પરિપૂર્ણ કરવા માટે જ તેમણે આદેશ આપ્યા હતા અને એ જ ધ્યેય અને એ જ ઉદ્દેશ્યથી અમદાવાદ પોલીસ છે એ ખડે પગે ચોવીસ કલાક દિવસ અને રાત એ સતત અમદાવાદ વાસીઓને સાથે જ કોઈ પણ એવી સંદિગ્ધ ગતિવિધિઓ પર આ કંટ્રોલ રૂમ થકી નજર રાખી રહી છે. કેમેરા પર્સન જય સાથે ઉમંગ રાવલ, Gujarat First, Ahmedabad.